બોરતળાવ પોલીસ પથકના સ્ટાફે મહાલક્ષ્મી મિલની ચાલીના રહેણાંકી મકાનમાં રેડ કરી વિદેશી દારૂ બરામદ કરતા મહિલા આરોપી ફરાર. બોરતળાવ પોલીસ પથકના સ્ટાફને બાતમી મળી હતી કે કુંભારવાડામાં મિલની ચાલીમાં રહેતા પૂનમબેન સુરેશભાઈ ચૌહાણ તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વિદેશી દારૂના ચપટા કિંમત રૂપિયા પચીસ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ બરામદ કરતા મહિલા આરોપી ફરાર થતા પોલીસે તેની વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અહીંયા વાડોડિયામાં હું આ વસ્તુ જ હોય.